તમાકુ મોટો મારતા હું, તમાકુ પાઈ છે. હવે ચીવી થઈ જાતા હું છે, તમે જોવું તાને ખબર પડે. તમાકુ તો સારી છે, પણ મારી બધી ખાતર વણી પાવી પડી. ખાતર જો મળતું નહીં, મોય પીલા આવી ગયા છે, મજૂરી મારે તો મળતા નહીં. ને આજુ છે ચેવડા ચેવડા પીલા થઈ ગયા હે. ઓહો હો હો, આ તો હું તો પાઈ ગયો તારનો આવ્યો જ નહીં. ચેવડા ચેવડા પીલા થઈ ગયા હે, મજૂરી મારે તો મળતા. તો ખાતર વણી તમાકુ પાઈ છે, આમ તો ધરેને ભાવ લેવો તો પણ ખાતર મળતું નહીં. હવે વાહતાજીને કહું કે ખાતરની ઠેલી હોય તે કુશીની આલો ને. વાહતાજીને ભેગું થવું પડશે મોડા હમણાં જવું એટલે ઘેર. પણ મારા પીલા આવી ગયા હે, મજૂર કરવા પડશે. મારા ચેવડા ચેવડા થઈ ગયા હે. અમદાવાદ વાહતાજીને કીધું છે ખાતરની ઠેલીનું. હવે જો એની નાખી ના દીધી હોય તો ઓટો મારું એને ઘેર, તો નાખું ખાતર લાઈન ઉપર. પાઈ તો છે ખાતર વાણી. ભુરાજી.
હવે વરવાજી, શું કરો રા?
આ તમાકા પીલા ભાગવા હે.
હવે એ ચો હાલ તમાકાન પેલા આવી ગયા હે.
આ બધું છે, તમાકા પીલા અત્યારથી આવી ગયા હે.
અને તમાકુ ચેમ આવી જેન જેની હે?
એટલે હજુ તો તમાકુ થાય જોજો તમે, ભાવ લેવાનો સોલેટ.
શું બધું ભાવ આવે? આ તમાકુ જેન જેની હે.
એટલે આ તો જબર થાય, ખાતર નાખવી હે.
કઈ ભાવ તો લઈ રહ્યા.
તમે જુઓ, તમારે રાયડાને ખટેક રાખો, રાયડું વઢાવા આવી ગયું તમારું હવે.
અમારે તો વઢાય હે, હાલ તો વાર થા હે.
આ ભૂંડાને કેટલું ભાજી તમારે રાયડા વર રાખવા રાખો.
તો ભાગ્યા કરે.
તમારા લીધે અમારે તમાકુ અમે નુકસાન કરે તમારા ભૂંડ.
એ તો કિસ્મતમાં હોય એટલું આવે.
પણ તમાકુ અમારે ભૂંડ ખોદી નાખે આનું શું?
તમાકુ શું ખોદે? ભૂંડ ખાય નહીં.
ખાય નહીં, પણ હેડે હું એટલે પત્તર બે ત્રણ ભાજી નાખ્યા અને ડોકા ઉખેડી નાખ્યા હે.
કારણ ખાતર નાખવાનું બર રાખો, આ તમાકુ દબાઈ ગઈ વચ્ચે વચ્ચે.
ખાતર તો પેલી ફેર પોણી પાયું ને ત્યાં ઠેલી નાખીને પાયું છે.
પાય તમારે ખાતર નાખી દો હવે.
વાહતાજીને કીધું હે ખાતરની ઠેલીનું તો.
અને આ વિખેરે બિખેરે ઘટાઈ દો તો તમાકુ કોક થાય.
નેદીન પાઈ હે, પણ ખાતર નતું મળ્યું.
એટલે એમ કે થોડું વિખેરે બિખેરે ઘટાઈ દો ને તો તમાકુ થોડીક જોમશે.
ઓય. હવે હોતેડો ચો રહ્યા હે પુરાજી?
ફટેરા છે એમ તો એ આપણા ગામમાં બે તો હે.
એમ તો હું કાલ કહી દઉં, હેડો કઈ નાખું.
એટલે કેમ કે થોડુંક ખોફ થાય ને એમ તમાકુ પેલી સારી થાય.
ઓય. સારી થાય નહીં? તે હકાઈ નાખું હેડો, કાલ હું કહું ના ખાતર વાળા પેલા રે હોતેડા વાળા.
અને ચોક ચોક પીલાય આવી ગયા, તમાકુ વધી નહીં તોય.
એટલે આ મારું બિયારણ એવું આવ્યું શું શું થયું રોપને કોઈ ખબર ના પડી.
અને આ વટલી વાદળી કેમ દબાની છે?
એ મારું કોઈ ખબર નહીં પડતી ભુરાજી. ખાતર હેલા દાબી નાખવું છે એમ.
એમાં બહુ નાખો તમે.
હેલા વધારે નાખું.
સારું લો તાને, હું હવે જઉં ઘેર.
હા, મારે જવું વાહતાજી તો.
સારું, તને ખાતર લાઈન પાઈ દો.
હા.
આવ લે હે આર્યા. અને આ ચેન જેનું તો પીલા કેટલા બધા આવી ગયા છે. આ ભાવ કોઈ ના આવે તમાકુ.
વાતાજી.
આવો આવો લખાજી.
ઓવે.
આવો બેહો.
બેહવું નહીં.
તો?
પેલી ખાતરની થેલી તમે ઉચીની લઈ ગઈ, હજુ મને આલી નહીં.
હા તો લઈ જાઓ, પડી છે.
પડી હે ને તો હું લેવા આવ્યો, મારે નાખવાની હે તે એડમ.
ઓ લઈ જાઓ. હા તો લઈ જાઓ, વળીને પડી છે.
તો મેલાવી તો પડશે ને મને હવે.
હવે તમે હારું હેડો.
તે તમે ઉછીની લેવા આવ્યા તે દી તમે મેલાવી હતી.
સારું હેડો.
તો પડી છે. બાઈક વળતું કરાવું, વળતું કરતા હો.
હા હા કરતા હું.
હા, તમે ઉભા રહો, હું હાલ આવું.
ઓય લઈ દો, ઓય ઓ માથું પાણી લઈ દો, ઓય લઈ દો.
એ લાવી દઉં, ઉભા રહો, એ લાવી દઉં. ખાતરની ઠેલીઓ લઈ જાય પણ હાલમાં નોમ લેતા નહીં વળતી હોય ને.
ઊભું કરી દો.
આ લઈ પણ ખાતરની ઠેલીઓ
બસ આટલે કરી દો.
લોડો મેલાવો. પેલી બાજુ જતા રહો.
ઓ બેસી જાઓ તમે, જોજો પડે નહીં.
ના ના, નહીં પડે.
ભાઈ ગયો. હો
સરખી કરી દીજો.
જાઓ દાદા. વાળાને તો હપુજી ના લેવાય ઠેલી. પેલા લેવા આયા હોય હોદના તરત પાછા આવી જાય, લાવો અમાર ઠેલી. હપુજી ના લેવાય હોય ઠેલી તો.
આખું મારે તો ખાતરવાણી બગડે હે, તે વાસ્તાજીને કીધું હે. હવે એના બોરે ઓટો મારતા હું રાશી હોય કે નહીં રાશી, જવા જવા તો દે. વાસ્તાજી હવે કેમણા ગયા પાછા? લે વાસ્તાજી, ઓ વાસ્તાજી,
આવો વરવાજી.
શું કરો હો?
હા સા કટિંગ કરતો હતો.
સાર કટિંગ કરતા એમ?
ઓય ચમ?
હું તમારા કને આવ્યો હતો, પેલી ખાતરની થેલીનું તમને કીધું હતું ને કે મારે તમાકુ પાઈ અને ખાતર મળ્યું નહીં ચોય, તે હવે તમારે કન થેલી લેવા આવ્યો છું હું.
ઓય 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 નહીં બરોબર. પણ ઠેલી તો મેં આ લીધી લખાજી.
લખાજી તમારે ના લે ને, હું તમને કીધું તું મોરસી કો થેલીમાં લેવાની ઉસીની.
પણ મેં તમને બે દાડા પહેલા તો કીધું કે લઈ જાજે, મારા પાસે પડી છે ટોકમાં, તાન પડી હતી. હાલમાં હવે એકેય નહીં મારા પાસે.
હવે તો મારે તમાકુ શું કરવાનું?
પણ હાલ જ લખોજી લઈને ગયા.
હવે ચોય મળતી ને હું તો હમણાં બીજે લાવી દઉં.
પણ લખાજી પાસે મેં ઉછીની લીધી તો પાછી લઈ જઈએ નહીં.
પણ તો તમારે મને મોરથી ના પાડવી પડે કે ખાતરનો સેટિંગ નહીં થાય તો હું ના તમાકુ હાલ પાવો.
પણ મેં તમારા માટે રાખેલી હતી, કીધું ખરું. પણ 3 દાડા પહેલા તમે મને કીધું તું, તમે તાણ લઈ ગયા હોત તો ના લઈ જવાય તાણે.
પણ તમારે તમે ખાતરની થેલી રાખીને હવે મારે શું કરવા? મારે તો તમાકુ બગાડીને.
પણ પેલા લખોજી અધુરિયા જીવના હે, વહેલા તો હું લાવ્યો તો હોદના પાછા લેવા આવી ગયા.
પછી તો મારે નહીં જોવાનું, મને તો તમે આ પાડી હતી ને.
પણ હાલમાં ચો ખાતર જ નહીં મળતું.
મને ખબર નહીં મળતું, તાન તો હું તમને મોરચી કીધી હતું કોઈ ખાતરની થેલી મારા હાથું રાખજો.
હાલ પાટણ લેવા જતો બે બે કલાક લાઈનમાં ઉભું રહેવું પડે છે.
તોય નહીં મળતી.
નહીં મળતી હપુજી.
હું હવારમાં જ પાટણ જઈને આવ્યો પણ ખાતર જ નહીં મળ્યું.
મારે આગલા પાણી નતું ખાતા તો એને પાસેથી ઉછીની એક થેલી લાવ્યો હતો, હવે એ હું લાવ્યો ને ઘરે તરત આવી ગયા તરત.
હવે જો મારે તમાકુ બગડશે ને તો તમે લખોજી અને વાતાજી તમે હરખાઈ રહે નહીં.
સારું.
હોય કેમ કે મારે તમાકુ એમને એમ ખાતર વણી પાવી પડી.
તો એ લખાજીને તો ઓટો મારતા હોય, ના નાસી હોય તો લાવજો તમે ઉછીની.
હું લખાજીને ઘરે જ જઉં.
હા, તો ઓટો મારતા હોય એને તો વહેલા જ લઈ ગયા હે.
ચાણા લઈ ગયા હે? વહેલા લઈ ગયા, ના નાખ્યું તો હમણાં એ લઈ આવું.
હા હો.
સારું હેડો.
એ હા. કેટલો પાવર આવ્યો જો કીને, જો અમે એ લખાજી પહાડ અમે ખબર પડે હમણે હેઠા મારે હે કે નહીં હમણે ગયા હે એ કણ હોય કણ અમને કેવા આયા બેડા ભાઈ જા હે. અમે તમારા ભાગે હે કે અમારા ભાગે વાળું?
આ મારા ઘરોની જાય છે રફોડા બરોબર, કોક હશે તો ખરું. કોક પછી ઘડીક હંતર્યા દઉં, પછી હું જઉં. જો જાય પછી જઉં.
ખાતરની થેલી તો નાખી દીધી છે. હવે કાલ વહેલું પોણી વળે છે ને તે ટોટો બોટો પાથરીને મેલું. આ એડા ફૂકી ગયા છે તે પોણી વાળવું પડશે. તે તારે તો ખાતરની થેલી તો નાસી દઉં હું. થેલી ના હોય તો હવે મેલ દઉં અને આ ટોટો પડે ને હવે પાથરી દઉં, એટલે કાલ વહેલું પોણી વળી જાય ને. મારે કીધું બોર વાળા કીધું કે પોણી વળી જાય તમારે વહેલું, એટલે અત્યારે આપણે સગવડ કરીને જવાય. કાલ વહેલું પોણી વાળવાનું ઉધરે કીધું મારે કોણ તો પછી કોઈ ચિંતા તો નહીં મારે. કાલ
વાતાજી આગળ જો ઠેલી લેવા તે લખોજી લઈ ગયા. હવે લખાજીને એડે જવું તાણ ખબર પડે. લખાજી, શું કરો હેરા?
હો. આ પોણી વાળે છે ને તે ટોટો પાથરી મેલું, કાલ આવતી લાઈટે પોણી વાળવું છે. એડા હુકી ગયા, બગડે છે એડા.
તમે કેમ ઠેલી લાતા રહ્યા પૂછાવાણી?
કના પાસેથી?
એ વાતાજી આગળથી.
ઈયર પાસે તો ઠેલી મેં મારી ઉછી નહીં આલી હતી.
તઈ તો હું કઈ ગયો તો કોઈ ખાતરની ઠેલીમાં હતું રાખજો, મારે તમાકુ એમને એમ બગડે છે ખાતર વણી. તો તમારે વિચાર કરવો પડે. હું એ કઈ ના આવ્યો ઠેલીનું, તમે લાતારો વચ્ચે થોડું ચાલે.
પણ એમ નહીં, મારે જ મારી ઉછી નહીં આલેલી, હું ગમે ટોણે માર લઈ આવું.
એમ ના ચાલે, મારે ખાતરની ઠેલી વાળું હવે શું કરવાનું?
તે તો તમારી એને કહેવાનું, મને શેના કહો તમે?
એ તો કે લખોજી કે મેં ના પાડી તો હારું પાણી લઈ ગયા હે.
તે તો મારે ઉછી નહીં લઈ ગયા તો મારે તો ઉછી નહીં લેવા જાવ કે ના જાવ?
તો
મારે એડા બગડતા હતા, એડા ખાતર નહીં નાખવાનું, મારે એમને એમ પાવાનું.
પણ તમારે બે દાડા પહેલા તો ના કેવું પડે યાર.
તે હું મારે ગમે ટોણે લઈ આવું ઉછી.
હવે મારે ખાતર વાળું શું કરવાનું?
એ તો હું શું કરું?
હું પાટણ ગયો, 2 કલાક લાઈનમાં ઉભો રહ્યો.
હા.
બરોબર નંબર આવ્યો અને પેલા કઈ ખાતર થઈ ગયું.
હા. તે ખાતર તો થઈ રહી ચોક ફેક્ટરી હતી કે તમારે હાલ હાલ કરે બધાને.
પણ ખાતર ફેક્ટરી નહીં, પણ મારે હવે ખાતર વાળું તમાકુ શું કરવાનું હવે?
એ તો તમારે હંગરવી પણ ખબર તો છે કે કેમ સાથે ચાલે એમ ના ચાલે?
એમ થોડું ચાલે.
લઈ જાઓ, આ ઠાલી પડી લઈ જાઓ, ખબર નહીં.
થાલી હું હળગાવું એ લઈ જઈશ.
તે ઠાલી બીજી તસ્યું ચોહી આલું ભરેલી તો.
તો ભરેલી મને લાવેલો ગમે કરો.
અમે જ પાટણ લાઈનમાં ભરેલી લાયા હા નેટ.
તો મને તો પેલા વાતાજીએ કીધું કે ઠેલી લઈ આવો.
અમાર તો એ ઓળખાણ હતી તેમાં અમે તો 15 ઠેલીઓ આલી હતી, તમને તો કોઈ ના હાલે.
પણ કોઈ આવતું નહીં તો મને લાવી આલો.
તે મુચા હેલાયેલું.
તો મને ખાતર નહીં શું કરવાનું મારે તમાકુનું?
મારે જ હમુદી નથી ઓયન હુસી ની આલી હતી લાઈન નાસી તારી.
એમ
આ ઠાલી પડી લઈ જાવ લઈ જાઓ, મારે શું કરવી હવે?
હવે મારે તમાકુ બગડશે તો હરખાઈ નહીં આવે, તમને વાતાજીને બેન મારવામાં આવશે.
અડી જોજો ખબર પડે તાન.
તમારે તમાકુ શું કરવાનું હવે ખાતર વાળું?
તે તમારે કામ તો તમારે ગમે એ લાવો, તમને ખબર તો હતી કે આપણે તમાકુ વાઈએ ગમે એ ઓળ કરી મેલો.
પણ હું કઈ મેં જ્યો તો ને તમે લઈને આવતા થોડું ચાલતું છે.
અમે આ 4 વીઘા એડા વાયા હે તો અમે ઓળ ના કરો, તમારે કોકના એ ગોતવા દોડવાનું કાયમ.
તો પડ્યું તે પૂછી નહીં ચાલે.
ઉસી બુસી ના મળે હવે હમુદી.
પમદાર પાસે આલી.
પમદાર ને મને કલાક ચેર પાછી આલો ને તો હું નહીં હાલે એમ હવે.
એટલું શું કરવાનું તો હવે મારે?
હું શું કરું?
તો હરખાઈ નહીં આવે, તમે કહી દો પેલા ખાતરની થેલી તમે પૂછાવણી લાતા રહ્યા થોડું ચાલતું છે.
તે પૂછવાની પણ મારી ખાતાની થેલી હતી, તમારી લાવે મને કહો.
એમ નહીં પણ એમ હરખાઈ ના આવે એમ નહીં કીધું મેં તમે ખાતર.
તે હર કઈ ના આવે તો હું શું કરું? વાત કરે હે.
મારી ખાતરની થેલી લાવો.
ખબર નહીં હોય લખાજી જોડે કોઈનું નહીં આવે હોય.
તમે ના નહીં પાડી મેં.
ઓ લખોજી તો લડવાના એવાયલા તો છે, તમને શેઠથી તો ખબર છે કે નહીં મજા આવે હોય.
નહીં કે
લા, ચમ લડો હો?
તમને ખબર તો હતી કે ખાતર થેલી હાથે ના લડો આપણે.
શું હતું?
ખાતરની થેલી મારે હું વાસ્તાજીને કહીને આવ્યો અને અરે વચ્ચે ખાતરની થેલી લઈને આવતા હવે મારે તમાકુ બગડે હા.
બરોબર. ખાતર થેલી ના લડે આપણે, બરોબર? મારે તો પડી હે, તમને લઈ જજો, બરોબર ને?
તમારે તો પડી હે?
હવે પડી હે.
ભાઈ તને અહીંયા તો હેલી આવજો, અમારો હવે ઝઘડો
હા, રોડ
લઈ જાઓ.
કરવા નહીં આવવાનું.
હા તો હવે લાબાન નહીં આવડે પૂછ્યા.
અને મારા શેતાના જેઠે બેઠે ને હારતા ને ગર્લફ્રેન્ડ આપતે પગ નોખો છે.
એ હારું પણ ખાતરની થેલી પૂછ્યા મને લાબાન નહીં કોઈ.
ખાતર થેલી મારી હતી, આઈ ગયા હોય તો તરત ખાતર થેલી લેવા ધોડે હોય, ખબર નહીં હોય લખોજી હતા, બીજા હોત તો માર ખાય, આ લખોજી ના ખાય, ખબર હે તમને? દવા દે ખાતર થેલી લઈ જા દે, ટોટો પાથરે મારે પેલા વરવાજીના વરવાજી ટોટો અધૂરો રહી ગયો, પાથરી દે દે એટલે કાલ આવતી લાઈટે પોણી વળી જાય ને. આ તો એવા માર્યા હે ને તે હવે ખાતરની થેલી લેવા બીજી વાર મારી જોડે નહીં આવે.